દાંતામાં ભારે વરસાદથી નદીઓમાં આવ્યા નવા નીર. કીડી મકોડી નદીમાં 20 જેટલા લોકો ફસાયા હોવાની જાણકારી. નદીમાં અચાનક પાણીની આવક વધી જતા 20 લોકો ફસાઈ ગયા. પુલ ન હોવાના કારણે લોકોને હાલાકી પડી રહી છે. ગત વર્ષે પણ શાળાએ જતા વિદ્યાર્થીઓ ફસાઈ ગયા હતા. કીડી મકોડી નદીમાં પાણીનું અચાનક લેવલ વધી જતા 20 જેટલા લોકો ફસાયા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. નદીમાં અચાનક જ પાણીની આવક વધી, જેથી 20 લોકો ફસાઈ ગયા. અહીંયા કોઈ પ્રકારનો પુલ નથી બનાવવામાં આવ્યો, જેના કારણે દર વર્ષે લોકો આવી રીતે હેરાન થાય છે. અચાનક જ નદીમાં જળસ્તર વધી જતા લોકો ફસાઈ જતા હોય છે અને આવું ગયા વર્ષે પણ બન્યું હતું, જ્યારે શાળાએ જતા વિદ્યાર્થીઓ પુલ ન હોવાના કારણે અને નદીમાં અચાનક જળસ્તર વધવાથી ફસાઈ ગયા હતા. અમારા સંવાદદાતા રતન પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. રતન, કીડી મકોડી નદીમાં કેટલાક લોકો ફસાયા હોવાની જાણકારી છે, શું વિગતો તેમના વિશે?
ચોક્કસથી વાત કરું તો જે દાંતા તાલુકાની જે અંતરિયાળ વિસ્તાર, જે અરાવલી ડુંગરાની વિસ્તાર હોય છે, ત્યાં જે કીડી મકોડી નદી આવી છે, તો એ નદી વચ્ચેથી નીકળતી અડધું ગામ પેલું બાજુ અડધું ગામ હોય છે. જ્યારે નદી શરૂ હોય ત્યાર સુધી પેલા કોઠાને પેલા કોઠે જ રહે, આ કોઠે આવવા જવા માટે એમને કોઈ બીજો કોઈ માર્ગ નથી. તેને લઈને અત્યારે તો જે અંદરના જે ગામમાં લોકો રહેવાસી એ લોકો અટવાય છે, તેને લઈને હાલ તો બધા મુશ્કેલીનો છે. જે પાણી ઉતરી જશે તો જ આ લોકો નીકળી શકશે. બાકી તો હાલ તો જે આ કીડી મકોડી નદીના પાણીને લઈને હાલ જે સ્થાનિક લોકો જે પાણીને લઈને મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
આભાર રતન, જાણકારી આપવા માટે.